નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Vidhya Sahayak Bharti અંગે ખૂબ જ ખુશીના સમાચાર તમામ ઉમેદવારો માટે આવી ચૂક્યા છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે Vidhya Sahayak Bharti અંતર્ગત ધોરણ 6 થી 8 માટે પુનઃ જિલ્લા પસંદગી ક્યારથી શરૂ થશે અને શું પુનઃ જિલ્લા પસંદગી માટે નવું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવશે કે કેમ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી અંગે મોટા સમાચાર. Vidhya Sahayak Bharti ધોરણ 6 થી 8 પુનઃ જિલ્લા પસંદગી. પુનઃ જિલ્લા પસંદગી માટે નવું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવશે કે કેમ, એની માહિતી પણ જે છે એ આપણે આજે જ જોઈ લેવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે ધોરણ 6 થી 8ની અટકેલી ભરતી પ્રક્રિયા 15 દિવસમાં થઈ શકે છે શરૂ. તો જે પણ ધોરણ 6 થી 8ની ભરતી પ્રક્રિયા અટકી પડી છે ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ, એ 15 દિવસ પછી જે છે એ શરૂ થઈ શકે છે. જે અંગે વિગતવાર સૂચના તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે શિક્ષણ વિભાગ દ્વારા લાંબા સમયથી પ્રતીક્ષામાં રહેલી TET 2 teacher eligibility test 2 એટલે કે ધોરણ 6 થી 8ના શિક્ષકોની ભરતી પ્રક્રિયા આગામી 15 દિવસમાં ફરી શરૂ થવાના સંકેતો મળી રહ્યા છે. રાજ્યભરના હજારો ઉમેદવારો આ ભરતી પ્રક્રિયા શરૂ થવાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર શિક્ષણ વિભાગ દ્વારા ભરતી પ્રક્રિયાને લગતી તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. કોર્ટ કેસ અથવા અન્ય કોઈ કારણોસર અટકેલી આ પ્રક્રિયાને ફરીથી ગતિ આપવા માટે ઉચ્ચ સ્તરેથી સૂચનાઓ જે છે એ આપી દેવામાં આવી છે. તો Vidhya Sahayak Bharti અંતર્ગત ટેટ 2 ધોરણ 6 થી 8ના જે છે એ શિક્ષકોની ભરતી પ્રક્રિયા આગામી 15 દિવસમાં જે છે એ ફરીથી શરૂ થવાના સંકેતો મળી રહ્યા છે. અને જે કોર્ટ કેસ અને બીજા કોઈ પણ કારણોસર જે આ ભરતી પ્રક્રિયા અટકી છે અને ઉચ્ચ સ્તરેથી ફરીથી શરૂ કરવા માટેની મંજૂરી જે છે એ આપી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો, શિક્ષણ વિભાગ દ્વારા લાંબા સમયથી પ્રતીક્ષામાં રહેલી TET 2 teacher eligibility test 2 એટલે કે ધોરણ 6 થી 8ના શિક્ષકોની ભરતી પ્રક્રિયા આગામી 15 દિવસમાં ફરી શરૂ થવાના સંકેત જે છે એ મળી રહ્યા છે. શિક્ષણ વિભાગ દ્વારા ટૂંક સમયમાં આ અંગેની ઓફિશિયલ જાહેરાત જે છે એ કરી દેવામાં આવશે. તો Vidhya Sahayak ભરતીની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર પણ આ અપડેટ જે છે એ ટૂંક જ સમયની અંદર મૂકી દેવામાં આવશે. વિભાગ દ્વારા ટૂંક સમયમાં ઓફિશિયલ જાહેરાત કરી દેવામાં આવશે એવી અપેક્ષા છે, જેમાં ભરતીની પ્રક્રિયાનો કાર્યક્રમ, શેડ્યુલ, ખાલી જગ્યાઓ અને અન્ય વિગતો જે છે એ પ્રગટ કરવામાં આવશે. ઉમેદવારોને વેબસાઇટ પર નિયમિતપણે અપડેટ્સ તપાસતા રહેવા માટે જે છે એ વિનંતી કરવામાં આવે છે. તો જે છે એ આના માટે નવું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. ભરતીનો કાર્યક્રમ એટલે કે જિલ્લા પસંદગીનો કાર્યક્રમ છે એ પણ જાહેર કરવામાં આવશે અને કેટલી જગ્યાઓ ખાલી છે અને બીજી તમામ વિગતો છે એ ઓફિશિયલ વેબસાઇટ પર ખૂબ જ ઝડપથી જે છે એ અપડેટ કરી દેવામાં આવશે. તો તમારે જે છે એ ડેઇલી વેબસાઇટ ચેક કરતા રહેવાનું છે. હવે આપણે આગળ વાત કરીએ, આ જાહેરાતમાં ભરતી પ્રક્રિયાનો વિસ્તૃત કાર્યક્રમ, અરજી કરવાની પદ્ધતિ, જરૂરી દસ્તાવેજો અને અન્ય મહત્વપૂર્ણ વિગતો પ્રકાશિત કરવામાં આવશે. ઉમેદવારોને શિક્ષણ વિભાગની ઓફિશિયલ વેબસાઇટ પર સમાચાર માધ્યમો નિયમિત અપડેટ્સ તપાસતા રહેવા વિનંતી કરવામાં આવે છે.
જેથી તેઓ કોઈપણ મહત્વપૂર્ણ માહિતી જે છે એ ચૂકી ન જાય. આશા છે કે ભરતી પ્રક્રિયા ખૂબ જ ઝડપથી અને સરળતાથી પૂર્ણ થશે. તો હવે જે છે તમે જોઈ શકો છો, 15 દિવસ અંદર અંદર જે છે એ આ ભરતી પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવશે. આ અંગે યુવરાજસિંહ જાડેજા દ્વારા પણ ટ્વીટ કરી એની ઇન્ફોર્મેશન આપવામાં આવી હતી. તમે જોઈ શકો છો, ટેટ 2 ધોરણ 6થી 8ની અટકેલી ભરતી પ્રક્રિયા 15 દિવસમાં શરૂ થઈ શકે છે. કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. સાચો રહી નહીં જાય અને ખોટો જે છે એ લઈ નહીં જાય. તો આ અંતર્ગત તમે જોઈ શકો છો, 15 દિવસ અંદર અંદર ધોરણ 6થી 8ની અટકેલી જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ પુનઃ શરૂ કરવામાં આવશે અને કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. જે ખરેખર લાયક છે એમને જે છે એ આ નોકરી મળશે. અને આ અંગે હિરેન રાવલ દ્વારા પણ જે છે એ ટ્વીટ કરીને ઇન્ફોર્મેશન આપવામાં આવેલી હતી. તમે જોઈ શકો છો, ધોરણ 6થી 8ની ભરતી પ્રક્રિયા ફરી 10 ઓગસ્ટ આસપાસ શરૂ થઈ શકે છે. તો 10 ઓગસ્ટ આસપાસ ફરીથી જે છે એ પુનઃ જિલ્લા પસંદગીની પ્રક્રિયા શરૂ થશે અને મને લાગે છે ત્યાં સુધી નવું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ ચોક્કસથી આવશે, કારણ કે કોર્ટના આદેશ બાદ જે પણ ઉમેદવારોએ એમએસસી પ્લસ gyan sahayak રેગ્યુલર ડિગ્રી કરેલી હોય એમના માટે જે છે એ માર્ક્સની અંદર ગુજરાત હાઈકોર્ટ જે પ્રમાણે આદેશ આપે એ પ્રમાણે વધારો ઘટાડો કરવાની જે છે એ સત્તા છે. તો ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર થોડો ઘણો ફેરફાર જે છે એ ચોક્કસથી આવશે. તો નવું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરી અને 10 ઓગસ્ટ આસપાસ જે છે એ ધોરણ 6થી 8ની ભરતી પ્રક્રિયા જે છે એ ફરીથી શરૂ કરવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ધોરણ 6થી 8ના તમામ ઉમેદવારો માટે ખૂબ જ ખુશીના સમાચાર આવે છે પુનઃ જિલ્લા પસંદગી અંગે, તેના વિશે વાત કરી છે. Thank you so much for watching.